જેમ દરેક ભાવિકોએ એક મનથી નક્કી કરીને આયા છો કે બારેજા ધામ સોલંકી પેઢીની માતાએ જઈએ, બહુચર મેલડીના ધામે જઈએ તો કદાચ દરેકના દુઃખ દૂર થાય છે. એવા અમારાય થશે, અમારાય દુઃખ મટશે, અમારાય મનની વાતો પૂરી થશે, એવો બધો દરેક વિશ્વાસ લઈને આયા છે. તો વિશ્વાસ કરીને આયા હોય તો વિશ્વાસની જ હું માતા છું, શ્રદ્ધાની હું માતા છું. જો કદાચ શ્રદ્ધા મનમાં એવી હશે કે સોલંકી પેઢીની બહુચર માતા આવી હળાહળ કળિયુગમાં બારેજા ધામમાં સતવાની ગાદીએ બેસે એવી શ્રદ્ધા મનથી બંધાઈ હોય ને તો દરેકનો બેડો પાર કરીશું બહુચર. અને વિશ્વાસ એને કહેવાય કે જેમ તમે રોજ ઘેર બેઠા વિડીયો જોયા, ઘેર બેઠા pravachan હોભર્યા, ઘેર બેઠા દરેકની બેઠકો સમાધાન જોયા, એવું જોવાથી તમારી અંદર એક વિશ્વાસ જાગ્યો કે આવું બધાનું થતું હોય તો અમારું થશે, માં મેલડી પૂરું કરશે. એવો તો મેલડી આવું કહું, એનું નામ વિશ્વાસ. શ્રદ્ધા એટલે કે સાક્ષાત છે માતા. એવી કદાચ તમારે મન ઉપર કોઈ શંકા ના થતી હોય તો સમજી લો તમે શ્રદ્ધામાં બંધાયા. અને સોલંકી પેઢીની બહુચરના ખાતાની ઉગતાની રોમવારી મેલડી, ખુખાર મેલડી આવા કળિયુગમાં જાગતી જ્યોત છે. હજારોના દુઃખ મટાડસ, હજારોના દુઃખ ભાગીને ભૂકો કરી આલસ, કંઈક ને સતના માર્ગે લાવી અને દરેકની પેઢીનો ઉદ્ધાર કરસ. આવો વિશ્વાસ બંધાયો હોય તો હું મેલડી. દેવી શક્તિની કૃપા હેઠળ પહોંચવા માટે ખાલી આ બે જ શબ્દ કાફી, શ્રદ્ધા અને વિશ્વાસ. બધી જગ્યાએ લખેલું હોય, બોર્ડ મારેલું, મોટા મોટા મંદિરોમાં લખેલું હશે, કોઈના મુખે વાપર્યું હશે કે જો તમારી સાચી શ્રદ્ધા અને સાચો વિશ્વાસ હોય તો તમારું ગમે તે દેવ, ગમે તે ભગવાન તમારું ધાર્યું કામ કરી આલે. તો જો તમારું ધાર્યું કામ થતું હોય ને તો સમજી લો તમારી અંદર શ્રદ્ધા અને મારા પ્રત્યે વિશ્વાસ બંધાયો છે. હું મેલડી જગતમાં એવું કહું છું, આ શ્રદ્ધા અને વિશ્વાસ મારા નામથી જો બંધાયો હોય તો 24 કલાક કદાચ તમારા મુખે મારો મેલડીનું નામ આવતું હોય ને તો ગોડી હું દગો નહીં કરું. હું મેલડી બોલું, રામ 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 રામ.
એક સમય તમારા ઘર પરિવારમાં, એક સમય તમારા ઘરના મોટા ભાઈ ઉપર, તમારા હગા ભાઈ ઉપર, તમારા મિત્ર ઉપર, તમારા સગા સંબંધી ઉપર તમે વિશ્વાસ રાખ્યો હોય ને, તો કદાચ એ વિશ્વાસમાં આજ દગો થઈ શકે કે માં આટલો વિશ્વાસ રાખ્યો પણ અમારી જોડે દગો કર્યો. પણ જગતમાં આવો ભ્રમ કાઢી નાખજો. સાચો વિશ્વાસ એડો મારા નામથી લાગ્યો હોય ને, હું મેલડી જાહેરમાં એવું કહું છું, દગો નહીં કરું. તમારી આસ્થા, તમારા વિશ્વાસ ઉપર કોઈ ખિલવાડ નહીં કરું, એનું 100% પ્રમાણ રાખીશ. હું સોલંકી પેઢીની રોમ વાળી મેલડી છું, એટલે કોઈ આવો ડર રાખતા નહીં. અમારા આટલા રવિવાર થયા, આટલા વખતથી આવીએ, શું થશે માં? જો હાચી કદાચ શ્રદ્ધા બંધ થઈ છે ને, તો આ શ્રદ્ધા હું મેલડી તમારી નહીં તૂટવા દઉં, આવું માતા કહું. કોઈ મારું પ્રમાણ લીધા વગર આયા નહીં. આજ 5 થી મોડી 25,000 30,000 મારા ભાવિકો મારા સાનિધ્યમાં આવતા હોય દર રવિવાર, તો એમને એમ કોઈ આવ્યું? ઘેર બેઠા વિડીયો જોયા ને, ઘેર બેઠા કદાચ વિશ્વાસ રાખ્યો ને, અને ઘેરથી કદાચ વાત નક્કી મૂકી, વાત કરી, મોનતા રાખી અને વાત મેં પૂરી કરી આલી ને, તારે તમે મારા સાનિધ્યમાં આયા છો. એટલે તમારી શ્રદ્ધા ના તૂટે એનું ધોન તો હું મેલડી રાખીશ કે તમારો વિશ્વાસ મારાથી ના, મારા પ્રત્યેનો ના તૂટે. ચમ ડગલે ને પગલે પ્રમાણ આલવા વાળી. અત્યારે ઘરની બહાર નીકળતા હશો ને, નોકરી ધંધા જતા હશો ને, તો એ કંઈક ને રામ રામ બોલતા કરી નાખ્યા, જય મેલડી બોલતા કરી નાખ્યા. ઘેરથી કદાચ નીકળો બહાર, બજારમાં જાઓ અને બજારમાં જતા 5 જણા કદાચ મળે ને કે જય માતાજી જય મેલડી, તો સમજી લો હું 5 ડગલા આગળ. મારી કૃપામ છો. એ બીજી વાતની પ્રમાણ એવું કે તમારા સગા સંબંધીમાં, તમારા કાકા કુટુંબમાં એવી ખબર પડી જાય છે કે આ તો મેલડી વાળા છે, અને એમાંય તે આ તો ખુખાર મેલડી વાળા છે. તમારી ઓળખ મારા નામથી બંધાય તો તમે મને ભૂલી જશો, પણ હું ભૂલવા નહીં દઉં, આવું કહું છું.
નક્કી કરી લીધું છે ને મનથી કે માં જે થવું એ થાય માં, પણ તારા શરણ છોડવા નહીં, તારી સાનિધ્ય છોડવું નહીં, જગતમાં ચોય ફરવું નહીં માં. માં પહેલી છેલ્લી તું મળી બસ, પેલા મળી જે હતો અમારો ઉદ્ધાર થઈ ગયો. આવું કંઈક દીકરા દીકરીઓ નો મોટા વડીલો આવું નક્કી કર્યું છે. તો આવું મને કદાચ વચન આલ્યું હોય ને કે માં તને છોડવી નહીં, તો સમજી લો હું છોડવાય નહીં દઉં. રવિવાર કદાચ આયો હશે ને કદાચ રવિવાર ચોક બીજે જવાનું થયું હશે ને, અને કદાચ બે રવિવાર માના સાનિધ્યમ નહીં આવે ને તો ત્રીજા રવિવાર કહેવાય ચમ નહીં આવતો. અને આ વાતના સપના કંઈક ભાવિકો ના લ્યા છે કે બે રવિવાર ઘેર બેઠા હોય ને તો ત્રીજા રવિવાર આવીને કહું ચમ દીકરી આવતી નહીં, મન ભૂલી જઈ. કોઈ દીકરાને કહું મન ભૂલી ગયો, એટલે તરત કે હા માતાજી સપનામાં હતા, લે હેડો. એમ કરીને તમારી શ્રદ્ધા ટકી રહેશે. તો જો તમારી શ્રદ્ધા ટકાવવાનું કામ હું મેલડી કરતી હોય તો સમજી લો મને તમારી પડી છે, મને તમારી કદર છે. તમે જેટલું મને આદર સન્માન આલો છો ને એટલી હું મેલડી તમારી કદર કરું છું. કે થાકી ના જશો, હિંમત ના હારશો. જગતમાં માતાઓ ચોય નહીં મરી જઈ, જાગતી છે. જો જગતમાં જોયા છે ભુવા ધૂણવા વાળા, દોણા નાખવા વાળા, હોકરો મારવા વાળા, કાચ ખાવા વાળા, દારૂની બોટલો પીવા વાળા, પણ મારા જેવી મીઠી મીઠી વાતો કરવા વાળી મેલડી ચોક જોઈએ છે. હું મેલડી આવું કહું તો આવું ધન હું તમારું રાખીશ. આ જો જગ્યા નોની પડી, શું કરશો? કોઈ વાંધો નહીં, બધા પ્રાર્થના કરજો મારા રોમને કે હારી જગ્યા મોટી મસ્ત લઈ આલે, એટલે હારી શાંતિથી બધાને વ્યવસ્થા થાય ને બેહાય. તમારે એવું નહીં રાખવું હો કે આ સોલંકી પેઢીની માતા છે. તમે મનથી એવું માનો છો ને કે આ મારી જ માતા છે, હું તમારી. ખાલી દીવા જુદા છે, ખાલી પેઢી જુદી છે. તમારા વડવાઓનું, સોલંકી વડવાઓનું પુણ્ય કર્મ કદાચ જુદા હશે, એમનો વંશ કદાચ જુદો હશે, પણ દેવી શક્તિ તો તમારા ઘેર બેઠી ને એની જ હું મેલડી છું.
હું કોઈ પારકી, હું તમારા માટે હું તમારી જ છું. પણ પારકી ચારે ગણાવું? જ્યારે તમે તમારા ઘેર બેઠેલી માતાને એના હક અધિકાર છીનવી અને બધા હક અધિકાર મના લવા જાવ ને, તારે મારે કહેવું પડે કે દીકરા, મારા પેલા તારા ઘેર બેઠી એ પહેલી છે. નકર જો હક અધિકાર સમજી જતા હોય દેવી શક્તિના, તો હું એવું કહું છું, તમે મને મેલડીને તમારી પેઢીની માની લેશો ને, તો તમારા પેઢીનું કર્તવ્ય નિભાઈશું મેલડી. ભલે કદાચ મારો ઘરમાં દીવો કરવાની જરૂર નહીં, મારા ફોટા લગાવીને પૂજા પાઠ કરવાની જરૂર નહીં, પણ ઘેર બેઠા કદાચ દાડા 100 વખત હું મેલડી યાદ આવતી હોય ને, તો સમજી લો તમારી પેઢીઓનું ગમે તેવું દેવ દુઃખ હશે જેનું સમાધાન નહીં મળતું હોય, પણ થોડી ઘણી ધીરજ રાખી અને 2-5 વર્ષ સુધી મારા સાનિધ્યમ ટકી રહેજો. જો કદાચ વર્ષોની જૂની ઓટી ના ખોલ્યાલું ના, તો હું સોલંકી પેઢીની મેલડી મટી જાય. દેવ દુઃખ આજકાલનું હતું, વર્ષો જૂની ઓટીઓ પડતી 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 જાય ને, એ ગોઠ મારેલી હોય, જેમ જેમ ખેંચતા જાઓ ને એમ ગોઠ બંધાય, છૂટે નહીં. એ રીત વર્ષોથી તમારા ગઈડિયાએ કોઈ ધર્મમાં ધોન ના આલ્યું હોય, કોઈ માતાજીના ધૂપ ધુમાડા વ્યવહારમાં ધોન ના આલ્યું હોય, અને વર્ષોની ઓટી કદાચ ગોઠ બંધાઈ જઈ હોય, તે ગોઠ ખોલતા ખોલતા તમારે કલાક લાગે. ગોઠ ખોલતા બહુ ઝીણું ઝીણું જોવું પડે, બહુ એકાગ્ર થઈ જોવું પડે કે કયો છેડો પકડીશ તો આ ગોઠ ખુલશે. આ શું ખોટું? તો કદાચ આવી તમારી વર્ષોની ઓટી પડેલી હોય તોય મારે બિલોરી કાચ લઈને ઝીણું ઝીણું જોવું પડે. આવું મેલડી કહું, ભલે હું તમારા માટે સાક્ષાત છું, બધા વેણ વચન, કોઈ તમારા વડીલોના ગુના, બધું જ એક ઝાટકે પલવારમાં કહી શકું છું. પહેલું નિશાન એ મારું રોમ બોણ હોય છે, દરેક જાણે છે. પણ કદાચ હું કોઈ વાતે કહેવામાં થોડી વાર લગાડું, કોઈ જવાબ જલ્દી આલું નહીં, તો હતાશ ના થતા, નિરાશ ના થતા, ગમે તે બી ઓટ્યો હશે, ગોઠ હશે, ગોડા હું ખોલ્યા વગર નહીં રહું. સોલંકી પેઢી નહીં મેલડી. વાર લાગે જ. વર્ષો જૂનો પાપ ખોટા કર્મો પડ્યા હોય ને તો એક દાડામાં તમને પૂર્ણ ના ભેગું થઈ જાય.
25,000 50,000 ભેગા કરવાના હોય ને તાર રોજ રૂપિયો 2 રૂપિયા નાખતું રહેવું પડે. તાર 12 મહિને 25,000 50,000 દેખાય ગલ્લો તોડો તાર. એવી રીતે થોડું થોડું કદાચ મારા સાનિધ્યમાં શીખતા રહેવું પડશે. ભક્તિ કેમ નહીં કરવી, રેણી કેણી નીતિ નિયમ કેમ ના પાડવા, શું કરવું શું ના કરવું, કયા દેવને પૂજવા કયા દેવને ના પૂજવા, કયા દેવનો હક આપો કયા દેવનો છૂટો વ્યવહાર આપો, આ સમજ હોવી જોઈએ. આ સમજ હશે ને કદાચ ઘેર બેઠા કરશો ને, માતા એવું કહું છું, તમારે મને પૂછવાની જરૂર નહીં પડે એમાં અમારે શું દુઃખ છે કહી દે. જો હળાહળ કળિયુગમાં આવી સપને વાતો કરતી હોય ને તો ઓળખી લેજો ગોડા, હું સોલંકી પેઢીનું ધર્મ છું. કંઈક દીકરાઓને કંઈક દીકરીઓને સપને બતાવ્યું કે તારે તારે પિયરનું દુઃખ છે, તારી પિયરની શિકોતર માતાનું દુઃખ છે. કંઈક દીકરાઓને બતાવ્યું તારી પેઢીની ઉગતાની મેલડી છે, કંઈક ને બતાવ્યું તારી મહાકાળી છે, કંઈક ને બતાવી તારી ચેહર છે, કંઈક ને બતાવ્યું એ મસાણી મેલડીનું દુઃખ છે. તો આવા કાળા કળિયુગમાં જો સપને હળાહળ કળિયુગમાં સપને વાતો કરી, ખાલી દર્શન નહીં, દર્શન નહીં પણ રૂબરૂ આવી અને કાનમાં કહી જશું દીકરા હું ખુખાર મેલડી. એ જેણે અનુભવ કર્યો હશે એની વાત છે. અનુભવ વગર હું ગમે તેટલું બોલીશ, ગમે તેટલી મારી સત્યતાની સાબિતી આલીશ, ગમે તેટલા મારા પ્રમાણ પુરાવા આલીશ, પણ જો લગીન સ્વયં તમને જાતે અનુભવ નહીં થાય તો લગીન મારી વાતો પર, મારા સત ઉપર તમને વિશ્વાસ નહીં આવે. પણ મારા સાનિધ્યમાં જે પોસ રવિવાર ભર્યા છે ને એને સપને વાતો મોડી છે. હો, સપને આવીશું, સપને કીધું છે, પણ જો આવી સપને વાતો કરતી હોય ને તો ધીરજ રાખજો. મન કદાચ તમારું ચંચલ છે, ઘડીકમાં કદાચ આમથી આમ ડોલી જાય, દુખી થઈ જાય, હલી જાવ તમે કે મારી તારા સાનિધ્યમાં આયા છતાંય આટલું દુઃખ. તમારા મન પર તમારું કંટ્રોલ રાખજો કે મન ભલે ગમે તેટલું વિચલિત થતું હોય, પણ માં ખુખાર મેલડી તારી પર ભરોસો છે ને, અમારા મનને કદાચ સંકલ્પવાન કરાવી દે, તારા શરણોમાં પકડી રાખ, તમારું મન જાળી રાખીશું મેલડી. એનું કારણ છે ભક્તિ કરવાથી નહીં થતી. દરેકને ભક્તિ કરવી છે ને, દરેક કરે જ છે ને શ્રદ્ધા અને ભાવથી. તો તમને બધાના બેઠેલા જેટલા બધા હજારો માણસ છો ચારે બાજુ, તમને એવું થતું હોય ભક્તિ અમે કરીએ છીએ, પણ ના, ભક્તિ તમારી માતાઓ કરાવે છે.
ભક્તિ તમારો સમય કરાવે છે. ભક્તિ તમારા આગલા જન્મના પુણ્ય કર્મો હશે ને તારે તમને એ કરાવે છે. ભૂતકાળમાં કદાચ કોઈનું હિત કર્યું નહીં હોય, કોઈનું ખોટું નહીં કર્યું હોય, કોઈના નેહાકા નહીં લીધા હોય ને, અને કદાચ કોકનું ભલું વિચાર્યું હશે ને, તારે આજના સમયગાળામાં તમને ભક્તિનો ઉમળકો ફૂટ્યો છે કે મારી કુળદેવીની મારે ભક્તિ કરવી છે. બહુ વિચારવા જેવી વાત છે. કંઈક ના પ્રશ્ન, હજારો ના આવા પ્રશ્ન છે કે માં અમે માનીએ છીએ, મારા ઘર પરિવારના નહીં માનતા. થાય છે ને? તમે જેટલું માનો છો એટલું તમારું પરિવાર કુટુંબ નહીં માનતું હોય તો શું એ નહીં માનતા? ના, હું માતા એને નહીં મનાવડાવતી. કે માતા જબરી હોય તો કે ફલાણા નમાવો તો ખરી, પણ જેનો સમય બન્યો છે, જેની પુનઃ પાકી છે, જેના કર્મો હારા કર્મો સત્કર્મો પરિપક્વ થયા છે ને, તારે તમારી અંદર આવી શ્રદ્ધા બંધાઈ છે. તમારી શ્રદ્ધાનું ધ્યાન રાખજો. કોઈની વાતોમાં આવી, કોઈના મેણા ટોણા વાપરી તમે જે દેવને ચાહતા હોય, જે દેવને માનતા હોય, એને કોકના મેણાથી છોડી ના દેતા. કદાચ તમારા ઘરમાં તમે ખૂબ તમારી કુળદેવીની ભક્તિ કરો છો, પુણ્ય દાન કરો છો, બધા નીતિ નિયમનું પાલન કરો છો, છતાંય તમારા ઘરમાં કોઈ દવાખાનું આવી જાય ને તો દેવનો ના કહેતા.